અમે અમારા સાસુ સસરાથી અલગ થયા ને તો બહુ જ શાંતિ થઈ ગઈ. કોઈ વાતનું કિચકિચ નહીં, કોઈ ટેન્શન નહીં. અને જ્યારે ભેગા હતા ને ત્યારે તો સવારનું એક તો વહેલું ઉઠી જવાનું અને અહીંયા જાઓ ત્યાં જાઓ, આ ખાવાનું બનાવો, પેલું ખાવાનું બનાવો, એટલે નકરી કિચકિચ કિચકિચ હતી. અને હવે તો એકદમ શાંતિ થઈ ગઈ. છોકરાઓને સ્કૂલે મૂકવા જઈએ, ઘરમાં ગમે તે પસંદ હોય એ વસ્તુ બનાવી દઈએ, ખાઈ લઈએ, સૂઈ જવાનું, ગમે ત્યારે હોય ત્યારે કામ પતાવવાનું અને પછી મોબાઈલ મંતરવાનો અને મન ફાવે ત્યારે બહાર જતા રહેવાનું, એટલે કોઈ ટેન્શન નહીં. હા, તો હું ચલ મૂકું છું હો. હા. એ આપણે અલગ થયા ને કેટલા દિવસો થયા?
એક મહિનો ને પંદર દિવસ થયા.
અને આટલા બધા છોકરાઓના ફોટા શું કામ રાખો છો?
અરે ગાયત્રી, આપણે બી ભગવાને દીકરો દીધો છે. કાલ ઉઠીને લગ્ન કરીને અલગ જતો રહે તો આ બધા ફોટા જોઈને આપણે જિંદગી તો વિતાઈ શકશું. પણ ગાયત્રી, મને તો એક વિચાર આવે છે કે આપણી જોડે તો આ વસ્તુ છે તો આપણે આપણી જિંદગી વિતાઈ શકશું છોકરાના ફોટા જોઈને, પણ જ્યારે મારા મા બાપને આપણા બેનની યાદ આવતી હશે તો એ લોકો શું કરતા હશે? કહેવાય છે કે દુનિયા ગોળ છે. આજે અમે જે મા બાપ જોડ કર્યું, કાલે અમારો દીકરો પણ અમારી જોડ કરશે. તમારું શું મંતવ્ય છે? અરે ભાઈ, મમ્મીની તબિયત ખરાબ તમે છેક અત્યારે મને કહો છો? તમે પહેલાં ના કહેવાય? હારું, આવું છું.
ક્યાં જાઓ છો?
અરે મમ્મીની તબિયત ખરાબ છે તો ભાઈને પૈસા જોઈએ છે, તો બેંકમાંથી કાઢીને આપવા જાઉં છું.
એકે રૂપિયો આપણે આપવાનો થતો નથી. જ્યારે હોય ત્યારે બીમારીનું નાટક કરીને આપણી પાસે પૈસા કઢાઈ લે છે.
તો તું કહેવા શું માગે છે?
આપણા ઘરથી એકે રૂપિયો આપવાનો નથી. તમારો ભાઈ નહીં કાઢી શકતો?
તો હું ના પાડ દઉં?
હા.
હલો શાળા સાહેબ, સાસુમાની તબિયત ખરાબ હતી ને તો મેં તમને જે પૈસાની સગવડતાનું કીધું ને એ સગવડતા થઈ નથી મારથી. અને બીજું કે શું?
હા ભાઈ, પૈસાની સગવડ થઈ જશે હો, તું ટેન્શન ના લેતો. હા ચલ.
અરે વાહ ગાયત્રી, તારી મમ્મીની તબિયત ખરાબ છે, પૈસા આપણે આપવાના છે તો તને કંઈ વાંધો નથી, અને મારી મમ્મીની તબિયત ખરાબ છે તો તને એની કોઈ લાગણી જ નથી. તારા દિલમાં મારી મમ્મી માટે કઈ જગ્યા છે કે નહીં? અને ગાયત્રી, જે ઘરમાં તારા જેવી સ્ત્રી હોય ને એ ઘર કોઈ દિવસ પરિવાર નહીં બને.
એ ગાયત્રી, હવાર હવારમાં ક્યાં જાય છે?
અરે મમ્મી, મારે થોડું કામ છે ને એટલે હું જઈને આવું છું.
અરે યાદ રાખજે, આ સાસરું છે તારું.
એટલે મમ્મી, તમે કહેવા શું માંગો છો?
સાસરીમાં રહેવું હોય ને તો અમે જેમ કહીએ ને એમ જ કરવું પડશે.
અરે મમ્મી, પિયરમાં હતા ત્યારે એ લોકો એમ કહેતા હતા કે સાસરીમાં જઈને ઈચ્છા પૂરી કરજે. હવે સાસરીમાં આવ્યા તો તમે લોકો એમ કહો છો કે અમે જેમ કહીશું એમ જ થશે. કાલ ઉઠીને છોકરા મોટા થશે અને એ પણ કહેશે, મમ્મી તમારો જમાનો હવે ગયો, હવે અમે જેમ કહીએ ને એમ જ ચાલવું પડશે. આ રીતે તો કોઈ સ્ત્રીની ઈચ્છા જ પૂરી નહીં થાય. એટલે જ કહું છું, દરેક સ્ત્રીને માન સન્માન આપો અને એમની ઈચ્છા પૂરી કરો. એવું કેમ થાય છે કે એક સાસુ જ્યારે વહુ હોય છે ત્યારે એના ઉપર વીતેલી ક્ષણો કેમ ભૂલી જતી હોય છે?
આવા જ મજેદાર વિડીયો જોવા માટે અમારા વિડીયોને લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દો.